નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડ ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે પ્રદેશ આમ આદમી પાર્ટીના મહિલા અધ્યક્ષ રેશમાબેન પટેલની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ હોસ્પિટલમાં કેસ કઢાવવા માટે ટોકન સિસ્ટમ બંધ કરવામાં આવે અને તમામ કેસબારીઓ શરૂ રખાય તે અંગેની રજૂઆત કરી હતી ઉપ્રાંત સિવિલ હોસ્પિટલ માં ગંદકી ના ગંજ હોએ અને સર્જન ડોક્ટરો ની પુરતો સમય હાજરી રહેતે બાબતે પણ રજવાત કરાઈ હતી આતકે રેશમાબેન પટેલ દ્વારા કાયમી ન્યુરો સર્જન ની નિમણૂક કરાય તે અંગેની રજવાત પણ સિવિલ સુપ્રિટેન્ડન્ટ કૃતાર્થ બ્રહ્મભટ્ટ સમક્ષ રજવાત કરાઈ હતી બીજી તરફ આ રજવાત બાબતે જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ના સુપ્રિટેન્ડન્ટ કૃતાર્થ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે કેશવારી માટે જો કોઈ લાઇન માં ઉભું રહેવું ન હોય તો આ ભાઈએ દ્વારા દર્દીઓ પોતાની કેસ કઢાવી શકે છે સાથે સાથે ન્યુરોસર્જન સપ્તાહમાં ચોક્કસ દિવસ હોસ્પિટલ ખાતે હાજર રહેતા હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું સિવિલ હોસ્પિટલની મુલાકાતે આમ આદમી પાર્ટી પરિવાર આવ્યો છે અમને જાણવા મળ્યું તો અને અમે પણ સહેન કરી રહ્યા હતા કે સૌથી પહેલા ટોકન સિસ્ટમ ચાલુ કરવામાં આવી છે જે કેસ બારીઓ બંધ હોય છે આ કેસ બારીઓને લઈને ઘણી બધી અગવડ અગવડતાઓ જનતાને થઈ રહી છે દર્દીઓને થઈ રહી છે તો એની પણ ત્રુટીઓ અમે લખીને આપી છે કે આવું ના હોવું જોઈએ એક સગર્ભા બેન અમને મળે છે અને રોઈ રહી છે કે મને આ સાતમો આઠમો મહિનો મારો હાલે છે અને મારે આ ધક્કા ખાવા પડ્યા છે હું પાંચ પાંચમાળ ચડી પાંચમાળ નીચે ઉતરી છું આવી મારી પરિસ્થિતિ છે તો આવા અનેક દર્દીઓને આ પ્રશ્ન છે અને દર્દીઓના પ્રશ્ન અમે સાંભળ્યા અને સુપ્રીમ કોર્ટને પણ અમે લેખિતમાં રજૂઆત કરી છે કેસ બારીઓનો જ નહીં માત્ર જે લિફટો હોય છે એ પણ બંધ હોય છે ગંદકીની તો વાત જ પૂછોમાં પાર્કિંગ અત્યારે પણ જોયાવો કે એટલી ગંદકી ભરી છે કે સિવિલ હોસ્પિટલમાં દર્દી હાજો થવા આવે ને બીમાર થઈ જાય આવી પરિસ્થિતિ છે મારે બીજી વાત કરવી છે સર્જનોની તો સર્જનો ડોક્ટરોની પણ ત્રુટી છે તો એની પણ ભરતી થવી જોઈએ ઇન્કવાયરી ઓફિસ છે તો ઇન્કવાયરી ઓફિસમાં દર્દીઓને વડકા ભરવામાં આવે છે દર્દીઓને જાકારો આપવામાં આવે છે એને સરખું ગાઈડન્સ મળતું નથી એના કારણે દર્દી પોતાના દર્દીને લઈને વાથી વા આખા સિવિલ હોસ્પિટલમાં રસ્તા કાપે છે આ દરેક મુદ્દાઓને અમે ધ્યાને મૂક્યું છે અને લેખિતમાં રજૂઆત કરી છે કે આ ગંદકીથી લઈને ટોયલેટ બાથરૂમમાં તારા મોટા મોટા માર્યા છે એને ખોલો અને દરેક કેસ કાઉન્ટર ખોલો અને પ્રજાને સગવડતા થાય એવી રીતે કરો કારણ કે કે જૂનાગઢની સિવિલ હોસ્પિટલ એ જનતાના મબલક રૂપિયા કરોડો રૂપિયાના આધાર ઉપર બન્યું છે આ જનતાને સુવિધા મળવી જોઈએ એના બદલે અહીંયા કોઈ સુવિધા નથી એ વાતને લઈને અમે રજૂઆત કરવા આવ્યા છે અને આગામી દિવસોમાં આવી જ રીતે જનતા રેડ કરીશું અને સૌ પ્રથમ તો આપના મીડિયાના માધ્યમ દ્વારા તમામ લોકોને જણાવવાનું કે સિવિલ હોસ્પિટલ જૂનાગઢ ખાતે જ્યારે ઓપીડીમાં કેસ કટાવવા માટે આપ આવો ત્યારે અત્રેની સિવિલ હોસ્પિટલ ખાતે ઓપીડી કેસ બારીમાં સાત કેસ બારી કાર્યરત છે તમામ કેસ બારીમાં ઓપરેટર્સ પણ નિમણૂક થયેલ છે અને કાર્યરત છે વિશેષમાં જણાવવાનું કે જો આપને ઓપીડી કેસ કઢાવવા માટે લાઈનમાં ઊભા ન રહેવું હોય તો તે માટેની પણ સવલતની વ્યવસ્થા કરવામાં આવેલ છે કે જેથી આપે આપના સ્માર્ટફોનમાં આભા એપ આયુષ્યમાન ભારત હેલ્થ અકાઉન્ટ એપ ઇન્સ્ટોલ કરી અને તે એપ ઇન્સ્ટોલ આપ આપને ઓપીડી કેસ કઢાવવા લાઈનમાં ઊભા રહેવાની જરૂર નથી અને ડાયરેક્ટો આપનો કેસ નીકળી જાય છે જે લોકોની પાસે સ્માર્ટફોન નથી અથવા તો ફોન જ નથી તેવા લોકો માટે ઓપરેટર્સની વ્યવસ્થા છે અને તેઓ તેમને કેસ કાઢી આપે છે આ સરકારશ્રી દ્વારા જે કાર્યરત આયુષ્યમાન ભારત હેલ્થ અકાઉન્ટ આભા પ્રોજેક્ટ છે તે અંતર્ગત આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલ છે બીજું એ જણાવવાનું કે અત્રે રેડિયોલોજી વિભાગમાં એક્સરે મશીન બે એક્સ રે મશીન કાર્યરત છે અને રોજના એકસો ત્રીસથી એકસો પચાસ જેટલા એક્સરે થાય છે અને એ બાબતનું પણ પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે કે દર્દીઓને કોઈ હાલાકી ન પડે ન્યુરોસર્જન સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર બાબતે જણાવવાનું કે સરકારશ્રીના સીએમ સેતુ કાર્યક્રમ અંતર્ગત ન્યુરો સર્જન ડોક્ટર અત્રે સેવા આપે છે અને તેઓના નિયત દિવસે નિયત સમયે તેઓની સેવાઓ સર્જરી ઓપીડીમાં મળી શકે છે આ ઉપરાંત સિવિલ હોસ્પિટલ ખાતે ફ્લોર વાઇઝ સફાઈની કામગીરીના સુપરવિઝન માટે સુપરવાઇઝર્સની નિમણૂક કરવામાં આવેલ છે અને તેઓ દ્વારા સફાઈની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવે છે અને તેનો દૈનિક રીતે હું પોતે દિવસમાં બે વાર રિવ્યૂ લઉં છું અને દર સોમવારે રાઉન્ડ દ્વારા પણ તેનું નિરીક્ષણ કરવામાં આવે છે આમ અત્રેની હોસ્પિટલ ખાતે આવતા દર્દીઓને હાલાકી ન પડે તેનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે